અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે શારજાહથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરેલી મહિલા મુસાફર પાસેથી મોટા પ્રમાણમાં દાણચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં મહિલા મુસાફરને પ્રોફાઇલિંગના આધારે કસ્ટમ વિભાગે અટકાવીને તપાસ કરતા મહિલા પાસેથી 12 આઈફોન, ચાર એપલ વોચ, એક લેપટોપ અને 10 કિલો કેસર મળી આવ્યું હતું. મહિલા પાસેથી ઝડપાયેલ 10 કિલો કેસરની બજાર કિંમત અંદાજે 44,90,000 થાય છે. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી મહિલાની અટકાયત કરી હતી. બનાવટી વર્ક પરમિટ વિઝા આપી 1 કરોડથી વધુની છેતરપિંડી આચરનાર આરોપીની સેટેલાઇટ પોલીસે ધરપકડ કરી છે. જેમાં અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી એક વિઝા કન્સલ્ટન્સી કંપનીએ ઓસ્ટ્રેલિયાની 10 અને ન્યૂઝીલેન્ડની 19 જેટલી ફાઇલો વર્ક પરમિટ વિઝા માટે ઉત્તર પ્રદેશની નોઈડા સ્થિત વિઝા કન્સલ્ટન્સી કંપનીને મોકલી હતી અને સાથે 1.13 કરોડ રૂપિયા પણ આંગળીયા મારફતે મોકલ્યા હતા. ત્યારે નોઈડાની કન્સલ્ટન્સીના સંચાલકોએ બનાવટી વર્ક પરમિટ વિઝા આપી છેતરપિંડી આચરતા સેટેલાઇટ પોલીસે યુપીની કંપનીના સંચાલક વરુણ કુમારની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. રાજ્યના તોલમાપ તંત્ર દ્વારા ગુજરાતભરના 267 જેટલા પેટ્રોલ પંપ ઉપર રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. રાજ્યના તોલમાપ તંત્ર દ્વારા તારીખ 18 અને 19 જુલાઈના રોજ 2 દિવસની વિશેષ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં વિવિધ શહેરો અને હાઈવે પર આવેલા 267 જેટલા પેટ્રોલ અને ડીઝલ પંપ ઉપર દરોડા પાડીને સ્થળ તપાસ કરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન તંત્રના કાયદા અને નિયમોની જોગવાઈઓનો ભંગ કરતા કુલ 16 જેટલા પેટ્રોલ પંપો સામે કાયદેસરની કાર્યવાહી કરીને દંડ વસૂલવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.